નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. University હોય કે શાળા, શિક્ષણ મેળવવા આવતા વિદ્યાર્થીઓને હોસ્ટેલની સુવિધા મળવા પામ્યા બાદ જમવામાં જીવાત આવે તો શુના સવાલ. વિદ્યાનગર ખાતે આવેલ ચરોતર વિદ્યામંડળ સંચાલિત રાણક હોસ્ટેલમાં જમવામાં જીવાત નીકળતા વિદ્યાર્થીનીઓ દ્વારા હોબાળો સર્જવા પામ્યાનું જાણવા મળેલ છે. વિદ્યાર્થીનીઓ દ્વારા હોબાળો સર્જતા હોસ્ટેલ રેક્ટરે જો વાત બહાર ગઈ તો કેવી રીતે ડિગ્રી મેળવો છોની ચીમકી આપતા વિવાદ વકરવા પામ્યાનું જાણવા મળેલ છે. પ્રાપ્ત વિગત અનુસાર શિક્ષણ માટે વિદ્યાર્થીઓ શાશ્વત નગરીને પ્રાધાન્યતા આપતા હોય તેમ પ્રવેશ મેળવી રહેણાંક તથા અન્ય સુવિધા મેળવવા હોસ્ટેલમાં પ્રવેશ મેળવતા હોય છે, પરંતુ હોસ્ટેલમાં આપવામાં આવતા ભોજનમાં જીવાત નીકળે તો જવાબદાર કોણ અને વિદ્યાર્થીઓ સવાલ ઉઠાવે તો રેક્ટર દ્વારા ચીમકી આપવામાં આવે ત્યારે વિદ્યાર્થીઓની હાલત કફોડી બનવા પામતી હોય તેમ વિદ્યાનગર ખાતે આવેલ રાણક હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ અને આપવામાં આવતા ભોજનમાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો સર્જવામાં આવતા હોસ્ટેલ રેક્ટર દ્વારા વાત બહાર જાય નહીંના ધમકી સ્વર સાથે ડિગ્રી કેવી રીતે મેળવો છો ની ચીમકી આપતા વિવાદ વકરવા પામ્યાનું જાણવા મળેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે શાશ્વત નગરી ખાતે અગાઉ પણ હોસ્ટેલમાં વિવાદ બાદ તાજેતરમાં આંબેડકર હોસ્ટેલના મુદ્દે વિવાદ વકરવા પામ્યો હોય શું આ રીતે ભણશે Gujarat ના સવાલ ઉઠવા પામી રહ્યાનું જાણવા મળેલ છે.
અહીં છે અમે લોકો, હું મોરબીથી આવું છું. અહીંયા હમણાં લાસ્ટ કેટલાય ટાઈમ થયા ખાવામાં છે ને જરા એ લોકો છે ને બિલકુલ બી હાઇજીન નહીં રાખતા, જીવડા બહુ નીકળે છે, વોર્મ્સ, અર્થવોર્મ્સ એવું હાલતા કાંઈ ખાવાનું ઢાંકતા નથી, બધું એમનેમ જ છે ને ઓપન પડ્યું હોય છે. અને અમે પછી અહીંયા કમ્પ્લેન કરી છે ને તોય આગળ છે ને કાંઈ લોકો ઇશ્યુ છે ને લઈ નથી જતા. અહીંયા ને અહીંયા અમને લેટર ને બધું college level, hostel level, university લેવલે કોઈ કાંઈ એક્શન જ નથી લેતું. ને રેક્ટર તો અમને અહીંયા છે ને રિસરના ટોર્ચર જ કરે છે કે લેંગ્વેજ યુઝ કર, અમને કાંઈ પણ કહીને તો ડાયરેક્ટ અમને છે ને ખીજાઈને જ કાઢી મૂકે છે. અને હાલતા ઇલેક્ટ્રિસિટીનો બહુ કટ ઓફ રહે છે ને પાણી તો ગમે ત્યારે બંધ થઈ જાય છે અને કોઈ સરખી રીતે જવાબ જ નથી દેતું. પછી ઘણાને હેલ્થ ઇશ્યુઝ થયા છે આના રિલેટેડ, તો પછી અમારી જિમ્મેદારી કોણ લેવામાં આવે એમ.
કઈ હોસ્ટેલમાં રહો છો તમે?
રાણક હોસ્ટેલ.
તમે કમ્પ્લેન કોને કરી આ બાબતમાં?
અમે અત્યારે પેલા રેક્ટરને ને એ લોકોને કરી તો એ લોકો એમ કીધું કે તમને અગર ન પોસાય ને તો તમે પીજીમાં મૂવ ઓન કરી દો, કાં પછી તમે લોકો બીજે રહેવા વયા જાઓ, તમને ન પોસાતું હોય ને તો તમે લોકો ન ખાઓ. અને પછી અત્યારે અમે લોકો કોલેજે ગયા હતા તો પછી કોલેજેથી અમને યુનિવર્સિટીએ લઈ ગયા તો ત્યાંય અમને લોકો રૂડલી જ બધાય જવાબ આપે છે, કાંઈ કોઈ એક્શન લેવા જ નહીં માંગતું. તો પછી અમારા હેલ્થનું કોણ જિમ્મેદારી? એક તો અમને અમારા પેરેન્ટ્સ અહીં આટલા દૂર આ લોકોની રિસ્પોન્સિબિલિટીએ મોકલે છે, તો પછી અમને આવી રીતના હેલ્થ ઇશ્યુઝ થાય તો પછી અમે લોકો શું કામ અહીંયા રહીએ એમ.
તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં આવે તો આગળ શું પગલાં ભરશો?
કાંઈ નહીં, રિફંડ લેવાનું કે કીધું છે, પછી જોઈએ હવે.
બોલ બોલ.
રિફંડ આપે તો ઠીક છે, ને તો પછી અમે લોકો પછી આગળ આગળ વિદ્યા મંડળમાં ત્યાં આગળ અપીલ કરશું.
અમે લોકો કોઈ બી કમ્પ્લેન લઈને જઈએ ને તો એ લોકો એવું કહે છે કે તમને લોકોને ટાઈમ લિમિટ અને બહાર ફરવું હોય છે ને એટલે તમે લોકો કમ્પ્લેન આવી ફાલતુ લઈને આવો છો. અમારા પેરેન્ટ્સ અહીંયા એટલે જ મૂક્યા છે અમને લોકોને કે અહીંયાની ટાઈમ લિમિટ જલ્દી છે, 7 વાગ્યામાં અંદર લઈ લે છે, સેફ્ટી માટે મૂક્યા છે અહીંયા અમે લોકોને. તો અમને લોકોને એનાથી કોઈ ઇશ્યુ નથી. અમને લોકોને બહાર નથી ફરવું, અમે લોકોના માટે નવું સિટી છે, અમે લોકો ફરવાના બી કાં અહીંયા બહાર. અમને લોકોને ખાવાનામાં ટેસ્ટમાં બી અમે લોકો કોમ્પ્રોમાઇઝ કરવા રેડી છે, પણ એ લોકો ખાવામાં જીવાત એ બધું નીકળે છે ને વાળ તો નોર્મલી રોજ જ નીકળતા હોય છે ખાવામાંથી. ને તે દિવસે અમે લોકો કોઈ બી દિવસ અમે લોકો કમ્પ્લેન લઈને જઈએ છીએ ને કે આવી રીતે આ બધું નીકળે છે, તો એ લોકો કોઈ સિરિયસ, એ લોકો એવું કહી દે કે હા, અમે લોકો આવે તો આગળથી ધ્યાન રાખશું, પણ આને આગળ કંઈ થતું નથી. અમારા પેરેન્ટ્સ અહીંયા આવીને વાત કરવા બી રેડી છે. એ લોકો તો એવું કહે છે કે અમે લોકો ફૂડ ઇન્સ્પેક્ટરને કમ્પ્લેન કરશું ને મેસ બંધ કરાવી દઈશું. અમને લોકોને રિફંડ જ જોઈએ છે, ડિમાન્ડ કરે છે બધાના પેરેન્ટ્સ રિફંડ, કે અમને લોકોને રિફંડ આપી દો, અમારે હોસ્ટેલ ચેન્જ જ કરી છે. પણ એ લોકો રિફંડ પણ નથી આપતા. એ લોકો કોઈ કે અમે લોકો પૈસા રિટર્ન નહીં કરશે. અમારા બધા પૈસા એ લોકો એક સાથે જ લઈ લીધેલા, ઇન્સ્ટોલમેન્ટમાં બી નહીં લીધેલા, એટલે એક બી પૈસા અમને લોકોને રિટર્ન બી નથી કરતા કે અમારા કે હોસ્ટેલ ચેન્જ થાય. બધા ઇશ્યુ અમે લોકો કીધા છે તો અમે લોકો કોઈ સિરિયસ સ્ટેપ્સ નથી લેતા. ને વોર્ડન્સ અને રેક્ટર એટલા રૂડ છે, અમારી સાથે એટલી ખરાબ લેંગ્વેજમાં વાત કરે છે ને, એટલે પછી એ લોકો એવું કહે છે કે તમે લોકો અમારી છોકરીઓ જેવા છો. અમારી મમ્મી અમારી સાથે ઘરે આવી રીતે વાત નથી કરતી, અમારે એ લોકોના આવા બધા એક્સપિરિયન્સીસ નથી. તો હવે આનું શું કરવું તે તમારે લોકોએ જોવું પડે આગળ.